નમસ્કાર નેશન પ્લસ નિઝમાં આપણું સ્વાર્ગ છે હું પરમાર નવા વર્ષની શરૂઆતની સાથે છોટાતેપુ જિલ્લાના એક સોળ વિધાનસભાના ધારાસભ્ય જયંતુભાઈ રાઠવાએ લોકોના પ્રશ્નો સાંભળવા માટે લોક દરબાનું આયોજન કર્યું હતું આજથી બે હજાર ચોવીસના વર્ષની શરૂઆત થઈ રહી છે તેના શરૂઆત સાથે જ ભાવી જેતપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જૈન રાઠવાએ કમાટના તેઓના કાર્યાલય ખાતે લોક દરબાર થકી લોકોના પ્રશ્નો સાંભળવા માટે લોક દરબાનું આયોજન કર્યું હતું ભાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ કવાંટ ખાતે લોકદરબાર યોજી એકસો આડત્રીસ વિધાનસભાના લોકોના પાણી રોડ રસ્તા આવાસ સહિતના પ્રશ્નો સાંભળી તાત્કાલિક ધોરણે ખુદ જયંતિભાઈ રાઠવાએ જ અધિકારીઓનો સંપર્ક કરી નિરાકરણ કરવા માટે લોક દરબારનું આયોજન કર્યું હતું આ લોક દરબાર કરવામાં આવતા એકસો આડત્રીસ ભાવી જેતપુર વિધાનસભાના મત વિસ્તારના લોકો ધારાસભ્યના આ અભિગમથી ધારાસભ્યનો આભાર માની રહ્યા છે જ્યારે નવા વર્ષમાં આપણે સૌ મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ ત્યારે આજના દિવસે કવાટ ખાતે મારા પોતાના ધારાસભ્યશ્રી કાર્યાલય ખાતે મારી એકસો આડત્રીસ વિધાનસભા સીટના તમામ કાર્યકર્તાઓ તેમજ કવાટ તાલુકાના ચૂંટાયેલા સૌ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ ગામના આગેવાનો કાર્યકર્તાઓ એમની તમામની રજૂઆતો સાંભળવા માટે અને એ પ્રશ્નો હલ કરવા માટે આજે લોકદરબારનું આયોજન હું પોતે કર્યું હતું એમાં ખૂબ મોટી સંખ્યામાં ચૂંટાયેલા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ માતા બહેનો સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સો ટકા જે લાભોથી વંચિત રહી ગયા છે એવા લાભાર્થીઓને લાભો પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રૂપે પણ ગામડે ગામડે જઈને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદ મળ્યા જેના કારણે સ્થળ ઉપર ત્યાં પણ લાભો દેવાનો અવસર અમને પ્રાપ્ત થયો સાથે સાથે અત્યારે સેવા સેતુના કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે ત્યાં પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સરકારનું વહીવટ તંત્ર એમની નજીકમાં ગામડે આવીને એમને લાભો મળે એવા પ્રકારના આશીર્વાદો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદ મળી રહ્યા છે સાથે સાથે વિસ્તારમાંથી જે કોઈ જનતા જનાર્દનના પ્રશ્નો હોય એ પ્રશ્નો હું પણ પોતે શ્રી તરીકે મારા પોતાના કાર્યાલય દરબાર કરીને દર રવિવારેને આજે સોમવારનો દિવસ હતો ત્યારે કમાટ ખાતે ખૂબ મોટું હાટ બજાર ભરાઈશ એમાં અસંખ્ય કમાટ વિસ્તારમાંથી દરેક ગામમાંથી ભાઈઓ બહેનો હાટ બજારમાં આવતા હોય છે જેથી કરીને એમના પ્રશ્નો પણ મારા પોતાના કાર્યાલયે આપી જાય અને એ પ્રશ્નો જે તે વિભાગના અધિકારીઓ સાથે પરામર્શમાં રહીને એનો નિકાલ થાય એવા અમે સૌ સાથે મળીને પાયજેતપુર વિધાનસભા મત વિસ્તારની અંદર પ્રથમવાર જે કહેવાય કે આ વર્ષની શરૂઆત છે એ શરૂઆતની અંદર બે હજાર ચોવીસની અંદર અમારા માનનીય ધારાસભ્ય જે છે જયંતિભાઈ રાઠવા એ આખા ગુજરાતની અંદર આવું એક દરબાર રચવામાં આવ્યો એક સભા રચવામાં આવી કે જે સભાની અંદર ગરીબથી લઈને દરેક લોકોને એ સમસ્યા એની ખબર પડે એની વાચા આપે અને વિકાસના કામોની રજૂઆતો હોય એ જગ્યા પર જ જે તે અધિકારીગણને એ ખાતા પ્રમાણે એ જાણ કરે અને સમસ્યાનું સમાધાન થાય અને વિકાસના કામો આગળ ધપે એવો પ્રયત્ન કરનાર અમારા ધારાસભ્ય છે અને અમે આશા રાખીએ કે આવા જ ધારાસભ્ય અમારા વિસ્તારની અંદર જરૂર છે અને છે તો એ આગળ પણ અમે આશા રાખીએ કે આવું જ કામ અમારા દરેક ક્ષેત્રની અંદર ચાહે પંચાયતોના ગામો હોય ચાહે બેકવર્ડ વિસ્તારો હોય કે ગમે તે વિસ્તાર હોય એ વિસ્તારની અંદર આ જ રીતના કામ કરે એવી અમે આશા રાખીએ છીએ અપેક્ષા રાખીએ છીએ સાથે સાથે એ વિકાસના કામો છે જ્યાં જ્યાં મંદ પડેલા છે એ બી વેગ આપે અને સાથે સાથે જે વિકાસના કામોની જે ત્રુટી રહેલી છે એ ત્રુટીને પણ આગળ ધપાવે એવી અમે આશા રાખીને અમે આ દરબારની અંદર આવ્યા છે આજે અમે સૌ અમારા ગામ વતી અમારા પંચાયત વતી કે અમારા મત વિસ્તાર વતી અમે એક શિક્ષિત યુવાન હોવાના નાતે અમે આજે અમારી સમસ્યા લઈને આવ્યા અમારે અમારા ગામની સમસ્યા લઈને આવ્યા અમારી અમારી પ્રજાની સમસ્યા લઈને આવ્યા અને એ સમસ્યાની અંદર જે પાણીની સમસ્યા હોય કે રોડ રસ્તાની સમસ્યા હોય કે લાઇટની સમસ્યા હોય કે પછી કોઈ અન્ય સમસ્યા હોય એ સમસ્યાને ધ્યાન દોરા દોરવા માટે દોરાવવા માટે અને કામ કરવા અને કરાવવા માટે અમારા ધારાસભ્ય સુધી અમે આવ્યા અમારી વાત એ સાંભળી અમારી વાત એ સ્વીકારી સાથે સાથે અમે લેખિત અરજીની અંદર પણ આપી અને લેખિત અંદરની અંદર રિસિપ્ટ કોપી પણ અમે લઈ અને અમને આશ્વાસન સાથે એવી બાહેદારી પણ આપી કે કામ થશે અને અમને વિશ્વાસ છે કે આવું કામ કરનાર આ ગુજરાતની અંદર આવા ધારાસભ્ય મળવા બહુ મુશ્કેલ છે અને અમારા વિસ્તારની અંદર ખાસ જે રાઠવા વિસ્તાર છે આદિવાસી વિસ્તાર જે છે એ વિસ્તારની અંદર ખાસ આવા ધારાસભ્યની જરૂર છે અને અમે આ કામથી આ દરબારથી અમે સંતોષ આવા દરબારો અનેક જગ્યાએ કવાટ નહીં પણ ગામડાની અંદર પણ કોઈ કોઈ પંચાયતોની અંદર પણ આવા દરબારો મહિનામાં ચાર મહિનામાં થાય એવી એવી આશા સાથે મારી વાત મારી વાતને વિનામ આપું છું રહેન પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટાઉદેપુર સમાચારોના સતત અપડેટ માટે નેસન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બે લાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વીટર પર